નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ દુઃખદ સમાચાર. દેશના વડાપ્રધાન પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતમાં અચાનક આવ્યો હાર્ટ એટેક અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ અને થયું મૃત્યુ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતમાં લાગ્યો પ્રતિબંધ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂર અંગે આપ્યું મોટું નિવેદન. દિલ્હીમાં એનડીએ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે બેઠક થઈ હતી, જેમાં પીએમ નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂર અંગે નિવેદન આપ્યું છે અને કહ્યું કે ઓપરેશન સિંદૂરમાં કોઈપણ ત્રીજા પક્ષની ભૂમિકા ન હતી. આ કામગીરીમાં કોઈ ત્રીજા પક્ષની સંડોવણી નથી. પાકિસ્તાનની વિનંતી પર યુદ્ધ વિરામનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો જાણી લો મિત્રો, ઓપરેશન સિંદૂર વિશે પીએમ નરેન્દ્ર મોદી શું બોલ્યા? ગુજરાતમાં જાહેર સભાને સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું, ઓપરેશન સિંદૂર કોઈ લશ્કરી કાર્યવાહી નહોતી, ભારતીયોની સંસ્કૃતિ અને લાગણીઓની અભિવ્યક્તિ છે. આતંક ફેલાવનારાઓ સપનામાં પણ કલ્પના નહીં કરી હોય કે મોદી સાથે મુકાબલો કરવો કેટલો મુશ્કેલ હશે. આપણી સેનાએ એવું કર્યું જે દુનિયાએ છેલ્લા કેટલાક દાયકામાં ન જોયું હતું. આપણી સેનાએ પાકિસ્તાની સેનાને ધૂળ ચટાવી દીધી છે. હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે. ઓપરેશન સિંદૂર બાદ પીએમ નરેન્દ્ર મોદી આજે ગુજરાતની મુલાકાતે છે. 26 ને 27 મેના રોજ તેઓ વડોદરા, દાહોદ, ભુજ અને અમદાવાદ જશે. વડોદરામાં કર્નલ સોફિયાના પરિવારની હાજરી સાથે રોડ શો થશે. ભુજમાં 53,414 કરોડના ખર્ચે 33 જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. કુલ 3 જેટલા રોડ શો અને 2 જાહેરસભા યોજવામાં આવશે. સવારે 10થી લઈને સાંજે 7 વાગ્યા સુધી પીએમ નરેન્દ્ર મોદી જુદા જુદા કાર્યક્રમોમાં વ્યસ્ત રહેશે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદીએ રવિવારે દિલ્હીમાં એનડીએ શાસિત રાજ્યના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીઓ સાથે મોટી બેઠક યોજી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર તેમણે નેતાઓને ઓપરેશન સિંદૂર અને તેનાથી સંબંધિત મુદ્દાઓ પર ટિપ્પણી કરવા સામે ચેતવણી આપી છે. સૂત્રો અનુસાર પીએમ મોદીએ એનડીએના નેતાને કહ્યું કે તમને દરેક મુદ્દા પર બોલવાની જરૂર નથી, બિનજરૂરી નિવેદનો આપવાથી કોઈ પણ જરૂર નથી. હવે ગુજરાતમાં પીએમ મોદીના ભવ્ય રોડ શોને લઈને આવ્યા મહત્વના સમાચાર. વડોદરા એરપોર્ટથી લઈને એરફોર્સ ગેટ સુધી પીએમ નરેન્દ્ર મોદીનો 1 કિલોમીટર લાંબો રોડ શો યોજવામાં આવશે. રૂટ પર બ્રહ્મોસ મિસાઇલ, રાફેલ જેટ જેવી સેનાની કૃતિઓ અને 15 દેશભક્તિની થીમવાળા સ્ટેજ મુકાયા છે. તો 30,000થી વધુ મહિલાઓ સિંદૂરી સાડી પહેરી પીએમનું ભવ્ય સ્વાગત કરવા માટે ઊભી રહી ગઈ છે. એનસીસી, એનઆરપી અને બેન્ડ પરફોર્મન્સ દ્વારા પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે.
એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દે કે વડોદરામાં ન્યૂ વીઆઈપી રોડ પર ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદીના સ્વાગત માટે ગામડાઓમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ આવી રહી છે. વડોદરા કોર્પોરેશનના વિવિધ વોર્ડ તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાંથી મહિલાઓને બસોમાં લાવવામાં આવી રહી છે. કેસરી સાડી પહેરી અને તિરંગા સાથે મહિલાઓએ ભારત માતા કી જયના નારા સાથે લગાવી રહી છે. મહિલાઓમાં ઉત્સાહ અને ગર્વની લાગણી સ્પષ્ટ દેખાઈ રહી છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પીએમ મોદીનો વડોદરામાં ભવ્ય રોડ શો યોજાઈ રહ્યો છે, જેમાં ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે. પીએમ મોદીએ જનતાનું અભિવાદન ઝીલ્યું છે. પીએમ મોદીના આ રોડ શોમાં જનમેદની ભારે ઉમટી પડી છે. પીએમ મોદી હાલ કેસરી કોટીમાં વડોદરા પહોંચ્યા છે, જ્યાં કર્નલ સોફિયા કુરેશીની બહેને તેના પરિવારે પીએમ મોદીનું સ્વાગત કર્યું છે. આપને જણાવી દઈએ મિત્રો કે નરેન્દ્ર મોદી રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરવાના છે. ત્યારબાદ અગત્યના સમાચાર પર વાત કરીએ તો પીએમ મોદીના રોડ શોમાં લાગ્યો પ્રતિબંધ. ગાંધીનગરમાં પીએમ મોદીના રોડ શોમાં એન્ટ્રી માટે ક્યુઆર કોડ ફરજિયાત રહેશે અને કાળા વસ્ત્રો પહેરી આવનારને પ્રવેશ નહીં મળે. સરકાર વિરોધી દેખાવની શક્યતા સામે પોલીસ કડક પગલાં લીધા છે. રોડ શોમાં લગભગ 50,000થી વધુ લોકો ઉમટવાની શક્યતા છે, માટે પાણી અને ફૂડ પેકેજની વ્યવસ્થા પણ કરાઈ છે. સાંસ્કૃતિક કાર્યક્રમ માટે માર્ગ પર અનેક સ્ટેજ તૈયાર કરાયા છે. ટ્રાફિક વ્યવસ્થા માટે અધિકારીઓ પણ નિયુક્ત કરાયા છે. ત્યારબાદ ગુજરાતમાં પીએમ મોદીને આવકારવા મહિલાઓ બની આતુર. વડાપ્રધાનના દાહોદ પ્રવાસ દરમિયાન મહિલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. 2000થી વધુ મહિલાઓ એક સરખી સાડી અને સિંદૂર લગાવી તિરંગે ઝંડા સાથે સભા સ્થળે પહોંચી છે. પીએમ મોદીના રૂટ નંબર 9 સ્ટેજ બનાવાયા છે, જ્યાં દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થશે. 3 કિલોમીટરના રોડ શો પર જાહેર લોકોની અવરજવર રોકી સુરક્ષા વ્યવસ્થા વધુ ચુસ્ત બનાવવામાં આવી છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદીએ દાહોદમાં ભારતીય રેલવેના લોકોમોટિવ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું છે. પીએમ મોદી આ પ્લાન્ટમાં બનેલા પ્રથમ ઇલેક્ટ્રોનિક લોકોમોટિવને પણ લીલી ઝંડી આપી હતી. આ પ્લાન્ટ સ્થાનિક હેતુઓ અને નિકાસ માટે 9000 એચપી ઇલેક્ટ્રોનિક ઓટોમોટિવ ઉત્પાદન કરશે. આ લોકોમોટિવ્સ ભારતીય રેલવેના માલવાહક ક્ષમતામાં વધારો કરવામાં મદદ કરશે. હવે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પીએમ મોદીનું કર્યું સ્વાગત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બિરસા મુંડાની પ્રતિમા ભેટ આપીને તેનું સન્માન કર્યું છે. વડાપ્રધાન અહીં 24,000 કરોડ રૂપિયાથી વધુના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. આ પ્રોજેક્ટમાં રેલવે પ્રોજેક્ટ અને ગુજરાત સરકારના વિવિધ પ્રોજેક્ટનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે.
આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો પીએમની મુલાકાત સમયે ફરજ પર રહેલા હોમગાર્ડને આવ્યો હાર્ટ એટેક અને થયું મૃત્યુ. વડોદરાના કિશનવાડીમાં પીએમ મોદીની મુલાકાત દરમિયાન બંદોબસ્ત દરમિયાન ફરજ બજાવતા 29 વર્ષીય હોમગાર્ડ નિતેશ ઝારિયાનું હાર્ટ એટેકથી અવસાન થયું છે. તે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને 1.5 વર્ષના પુત્રના પિતા હતા. બેભાન થયા બાદ તેને સયાજી હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તેનું મૃત્યુ નીપજ્યું છે. પરિવારજનોનો આક્ષેપ છે કે નજીકની હોસ્પિટલમાં લઈ જતા હોત તો તે બચી ગયા હોત. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર ગુજરાત આવેલા પીએમ મોદી અત્યારે દાહોદમાં જનસભાને સંબોધન કરી રહ્યા હતા, જ્યાં તેમણે ભારત માતાના જયઘોષ સાથે સંબોધનની શરૂઆત કરી હતી. સાથે જ 2014માં આજના એટલે કે 26મી મેના દિવસે વડાપ્રધાન તરીકે સૌપ્રથમ વખત શપથ લીધા હતા, તેનું સ્મરણ કરી અને યાદ કર્યા હતા.